તો હાલો મિત્રો, સ્વાગત છે ભાઈ મારા વિલોગમાં. હું છું ગુજરાતનો મહાગાંડો ખેડૂત. આપણા વિલોગમાં સ્વાગત છે બધાનું. મિત્રો, આપણે આજે આવી ગયા છે ગલકા ઉતારવા. ગલકા તમને ઓળખાણ તો પડતી હે, ગલકા એટલે સબ્જી. ન પડતી હોય તો દેખાડું જરાક કે ગલકા કેવા હોય છે. તો મિત્રો, આ છે ગલકા. આપણે ગુજરાતી માણસો ઓછા ખાયા ગલકા. આ વાંગા હોય ને વાંગા, એ લોકો વધારે ખાય. આપણે જો શું કહેવાય, પાઉંભાજીમાં ગલકાનો ઉપયોગ વધારે થાય. તો આશરે આપણે ત્રણ ચાર વીઘાના ગલકા વાવેલા છે અને બેસ્ટમાં બેસ્ટ ક્વોલિટીના ગલકા આપણી ખેતરમાંથી નીકળે છે. અત્યારે લગભગ ગલકાને અઢી મહિના જેવું થઈ ગયા છે વાવ્યા પછી. તો આપણે સારામાં સારા ઉતરે છે ભાઈ. તો મિત્રો, આપણે ગલકા ઉતરવા આવ્યા હતા. આ છે આપણા ગલકાની ક્વોલિટી. ગલકા એટલે મિત્રો કાંઈ ઘટે નહીં એવા થાય છે આપણી વાડીમાં. આમાં જુઓ તમે, એક પણ ડાગી નહીં હોય, કારણ કે આપણે આમાં રેગ્યુલર દવા છાંટીએ છીએ અને દવા છાંટીએ એટલે બહુ ભારે છાંટી. તો આ સબ્જીમાં આપણે એક્સરે અને સાયપર પચીસ ટકાનો હપ્તો મારેલો હતો, એટલે આમાં જુઓ તમને એક પણ દાગ વગરનું ગલકા આવે. અને આ ગલકાના વેલા જુઓ તમે તારે, હવે આની વેલિડિટી પૂરી થઈ ગઈ છે. તો મિત્રો ભાઈ, આ છે ગુજરાતનું પ્રખ્યાત બકાલું, આને કહેવાય ગલકા. અને ગલકા ખાવામાં ખૂબ જ સારા હોય છે. તો મિત્રો, આપણે ડેલીની ઉપજ એટલી કાયમ થાય છે અને ગલકામાં સારામાં સારું ઉત્પાદન થાય છે.
અને.